ત્રણ રાજ્યના ત્રિભેટે આવેલા ઐતિહાસિક સ્થળ Mangarh Dham ખાતે ખાસ માગશરી પૂનમનો મેળો ભરાયો હતો. આ મેળામાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ખાસ આદિવાસી સમાજના સંતો, મહંતો, ભક્તો અને લોકો માગશરી પૂનમના ચાંદના દર્શન કરવા માનગઢ પહોંચ્યા હતા. મેળામાં રાજ્યના શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર પણ માગશરી પૂનમના દર્શન કરવા માનગઢ પહોંચ્યા હતા. ભક્તિભાવપૂર્વક તેઓએ પૂજાપાઠ પણ કર્યા હતા. મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે Mangarh Dham ખાતે જે પંદરસો સાત આદિવાસી સુરમાઓ શહીદ થયા છે, જે કરુણ ઘટના બની હતી તેનો ઇતિહાસમાં કોઈ નામ નિશાન ન હતું. રાજ્યની ભાજપ સરકારે તેમજ તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ખાસ અહીં ગોવિંદ ગુરુ સ્મૃતિ વન અને બાર હજાર વૃક્ષો વાવી સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી હતી. Mangarh Dham અને પ્રવાસન સ્થળ ભારત માતા મંદિર તેમજ સત્સંગ હોલ બનાવી આદિવાસી સમાજના ઉત્થાન માટે સરકારે કામ કર્યું છે. આગામી સમયમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી માનગઢમાં સ્થળને રાષ્ટ્રીય સ્મારક ઘોષિત કરવાના છે. તેઓએ વધુમાં જણાવ્યું કે ત્રણ રાજ્યના ત્રિભેટે આ સ્થળ જે માનઘાટ છે, Mangarh Dham, તેનું સવિશેષ ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે. બહારથી પણ અહીં પ્રવાસીઓ આવશે અને આ દબાયેલી ઇતિહાસ છે, જે ઐતિહાસિક ધરા છે તેને લોકો ઓળખશે.
સૌને મારા નમસ્કાર. આજે માગસરી પૂનમ છે. રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ ત્રિભેટે આ માનગઢ ઐતિહાસિક સ્થળ છે અને આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર છે. જે અહીંયા કરુણ ઘટના બની, ઇતિહાસના પાના પર એનું નામો નિશાન નહોતું. દેશને આઝાદી અપાવવા માટે માનગઢની ધરતી પર માનગઢ ક્રાંતિના મહાનાયક, સ્વાતંત્ર્ય સંગ્રામના પ્રણેતા ગોવિંદ ગુરુના નેતૃત્વમાં આદિવાસી સમાજે અહીંયા જે અંગ્રેજો સામે જે બાજ ભીડી અને પંદરસો ને સાત જેટલા આદિવાસી શહીદ સુરમાઓ શહીદ થયા હતા, એની ઇતિહાસમાં ક્યારેય કોઈએ નોંધ નથી લીધી. દુઃખદ બાબત એ છે કે વર્ષોથી કોંગ્રેસની સરકારો રહી, સાઠ સાઠ વર્ષ કોંગ્રેસ શાસન કર્યું, પણ આદિવાસી સમાજનો જે ઇતિહાસ છે એને ઉજાગર કરવાનું કામ નહોતું કર્યું. આ ગોવિંદ ગુરુનો ઇતિહાસ, આદિવાસી સમાજનો જે શૌર્ય, વીરતા અને જે સ્વાતંત્ર્ય સેનાનીઓ જે અહીંયા ભાગ લીધો અને જે શહીદ થયા, એ ઇતિહાસ આ ડુંગરની વચ્ચે દબાયેલો હતો. એને બહાર લાવવાનું કામ અમારા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી, તત્કાલીન મુખ્યમંત્રી હતા એ સમયે બે હજાર બારમાં ગોવિંદ ગુરુ સ્મૃતિવન આપીને અહીંયા ડેવલપમેન્ટ કરીને બાર હજાર વૃક્ષોનું વાવેતર કરીને આદિવાસી શહીદ સુરમાનો સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામગીરી કરી. એના પછી આનો ડેવલપમેન્ટ થયો. આજે પ્રવાસન સ્થળમાં મૂક્યું છે, સત્સંગ હોલ બનાવ્યો, સર્કિટ હાઉસ બની અને ભારત માતા શક્તિપીઠ પણ અહીંયા બની છે. અહીંયા ભારતમાં માનગઢ ભારત માતા શક્તિપીઠ પણ અહીંયા સ્થાપન એનું થયું છે. અને આ ડેવલપમેન્ટ થયા પછી અમારા આદિવાસી સમાજના જે સંતો, મહંતો, ભક્તો એ છે, દર વર્ષે માગશરી પૂનમે અહીંયા સ્વયંભૂ આવે છે, ભજન કીર્તન કરે છે, ધૂણીના દર્શન કરે છે અને ભજન આરતી કરીને સવારે જાય છે. અને ધૂણીની જે રાખ હોય છે, અહીંની માટી છે, એને લઈને માથા પર ચડાવીને સંકલ્પ કરે છે અને મન્નત માને છે, મન્નત એમની પૂરી થાય છે. એ ધરતી છે અને આ ધરતી પરથી દેશને આઝાદી અપાવવા માટે જે અંગ્રેજો સામે જે ગુલામીમાંથી મુક્તિ આપવા જે શહીદોએ જે શ્રદ્ધાંજલિ વહોરી છે, એમને પણ આજે હું આ દિવસે સત્તર નવેમ્બર ઓગણીસો તેર આજે માગશરી પૂનમ છે, માગશરી પૂનમે એમને પણ સાચી શ્રદ્ધાંજલિ આપું છું, ભાવાંજલિ અર્પું છું. અને એમની જે અમારા વડીલો જે દેશને આઝાદી અપાવવા શહીદ શહીદી વહોરી છે, એમને પણ આજે એટલો આનંદ છે કે અમારી આટલા વર્ષો પછી આઝાદીના ઇતિહાસમાં અઠ્યોતેર વર્ષ થઈ ગયા, પંચોતેર વર્ષ થઈ ગયા, પણ આટલા વર્ષો પછી કોઈ યાદ કરનારા લોકો છે. અમારા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે હમણાં જમોઈથી જનજાતિ ગૌરવ દિવસનું જે પ્રસ્થાન કરાયું, બિરસા મુંડા જન્મજાતિ જન્મ જનજાતિ ગૌરવ દિવસ તરીકે, એ દિવસે જમોઈથી એમને કહ્યું હતું કે जिस સમાજ को કોઈ પૂછતા નહીં થા ઉસકો મેં પૂજતા હું. આ શબ્દ પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસી સમાજ માટે આ શબ્દની વાત કરી છે. એટલે એમને આદિવાસી સમાજની સવિશેષ ચિંતા કરીને તમામ યોજનાઓથી આદિવાસી સમાજનું ઉત્થાન થાય, સર્વાંગી વિકાસ થાય અને આ ધાર્મિક અને ઐતિહાસિક સ્થળો જેનું ડેવલપમેન્ટ થાય એના માટે એમને પ્રયત્નો કર્યા છે. આવનારા સમયમાં આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય સ્મારક ઘોષિત કરવાના છે. એટલે વિશેષ ડેવલપમેન્ટ રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશ સંયુક્ત ત્રિભેટે આ જે સ્થળ છે અને ઇતિહાસમાં એનું નામ આવશે અને બહારના પ્રવાસીઓ આવશે તો એ રોજગારી પણ અમારા સ્થાનિક લોકોને મળશે. એના માટેની વ્યવસ્થા પણ આવનારા સમયમાં ગુજરાત ગવર્મેન્ટ સાથે સાથે સેન્ટ્રલ ગવર્મેન્ટ અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કરવા જઈ રહ્યા છે. એમને પણ આ સમયે હું યાદ કરું છું અને એમનો પણ આભાર માનું છું. ધન્યવાદ.